બારડોલી તાલુકાના તેન ગામના રહીશોએ આજે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. તેન ગામે સરપંચના મનસ્વી વહીવટી તંત્ર થયેલા ત્રસ્ત થયેલા ગામજનોએ સરપંચ, ઉપસરપંચ સાથે તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરવા પહોંચ્યા હતા. ઘણા સમયથી ગૌચર ફળિયામાં પાણી, ગટર સહિતની પ્રાથમિક સુવિધાના અભાવે કારણ રજૂઆત કરવા છતાં પણ સરપંચ દ્વારા કામો નહીં થતા હોવાની ફરિયાદ ઉઠી છે. બારડોલીના તેન ગામના ગૌચર ફળિયામાં રહેવાસી છે. તેન ગામના પંચાયત હસ્તક વોર્ડ નંબર ચારમાં ગૌચર ફળિયામાં છેલ્લા કેટલાય સમયથી રોડ, રસ્તા, પાણી અને ગટરની વ્યવસ્થાને લઈને રહીશો રજૂઆત કરવા આવ્યા હતા. ગૌચર ફળિયાના સમસ્યાને લઈ અનેકવાર રહીશોએ ગ્રામ પંચાયતના સરપંચને રજૂઆત કરી છતાં કામો નહીં થતા મોટી સંખ્યામાં રહીશો બારડોલી તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગૌચર ફળિયાના રહીશોએ તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા હતા અને તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી લેખિતમાં આવેદન આપ્યું હતું. પ્રાથમિક સુવિધાના અભાવને કારણે રહીશોએ બારડોલી તાલુકા પંચાયત કચેરી પહોંચ્યા હતા. જોકે તાલુકા વિકાસ અધિકારીએ સમસ્યા અંગે ત્વરિત કાર્યવાહી કરવા પણ રહીશોને ધૈર્ય ધરપત આપી હતી. ગત દિવસોમાં યોજાયેલ તેન ગામ પંચાયતની ચૂંટણી સમયથી પંચાયતમાં બે જૂથ બની ગયા હતા અને સરપંચ દ્વારા એક ચોક્કસ જૂથને ટાર્ગેટ કરી ગામમાં વિકાસના કામો નહીં કરી રહ્યા હોવાની પણ ફરિયાદ ઉઠી હતી.
મારું નામ સંજયભાઈ પ્રવીણભાઈ ચૌધરી. હું ટેન ગૌચરનો રહેવાસી છું. વોર્ડ નંબર ચારમાંથી ચૂંટાયેલો સભ્ય છું અને હાલમાં અત્યારે ટેન ગ્રામ પંચાયતમાં ઉપસરપંચના હોદ્દા પર છું. મારા ટેન ગૌચરમાં ઘણા વર્ષોથી બે રસ્તા જે છે બહુ ખરાબ જર્જરિત હાલતમાં છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનો કોઈ નિ- નિરાકરણ લાવવામાં આવ્યું નથી અને જે જાહેર શૌચાલય છે ત્યાં એ લગભગ એક દોઢ મહિનાથી પાણીની પ્રોબ્લેમ હોવાથી ત્યાં ગ- ગંદકી ગંદકીનો અભાવ પડે છે અને કેટલાક દિવસોથી ગટરનું પાણી જે ચોમાસામાં આવે, નીચા ઘરો હોય તે પાછળથી ગટરનું પાણી ઘરમાં સુધી આવી જાય છે અને સ્ટ્રીટ લાઇટો ઘણા સમયથી બંધ છે. વારંવાર પંચાયતમાં રજૂઆત કરવા છતાં અમારું કોઈ સાંભળવામાં આવતું નથી, એટલે આજે અમે બધા અહીંયા વિકાસ અધિકારી શ્રી ટીડીઓબેનને અરજી આપવા આવેલ છે.
મેડમે શું કીધું તમને?
મેડમે અમને બાંહેધરી આપવામાં આવી છે કે તમારું કામ અમે જલ્દી કરવામાં આવશે.
આજ રોજ તેન ગામના ગ્રામજનો, ગૌચર ફળિયાના રહીશો અને ગ્રામ પંચાયતના સાત સભ્યો અત્રે લેખિતમાં એક આવેદનપત્ર આપી ગયા છે, જેમાં સરપંચ અને સરપંચ પતિ કે જેઓ આ ફળિયાના કામો નથી થયા એ માટેના લેખિતમાં અમને આવેદન આપી ગયા છે. તો જે વિશે અમે તત્કાલિક તપાસ કરાવીશું અને ક્યાં કોને ખૂટતી સુવિધાઓ છે અને કઈ રીતે પૂર્ણ થઈ શકે છે એ માટે અમે અમારા બધા તમામ પ્રયત્નો કરીશું.